પાદરામાં યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પૈસાની લેતી દેતીમાં યુવકને માર મારતા યુવકનું મોત થયું છે. પાદરામાં સ્ટેશન વિસ્તાર સોખડા ખુર્દ રોડ પર આવેલા નર્મદા કેનલ પાસે નશાકારક બનાવટી તાડીના બાકી પૈસાની ઉઘરાણી બાબતે યુવકને માર મારતા યુવકનું મોત થયું છે હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. યુવકની લાશ પાદરા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટાફ સહિત ડીવાયએસપીની ટીમો દોડી આવ્યા છે અને તપાસ હાથ ધરી છે. બનાવની જાણ વાયુવેગે પ્રસરતા પાદરા સરકારી હોસ્પિટલ ખાતે લોકટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
રવિવાર સાંજના 7, 7:30ના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને 1500 રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટના કઈ જગ્યાએ બનવા પામી હતી?
બનાવનું સ્થળ જે છે એ સોખડા કેનાલ પાસે બનાવ બનેલ છે, સુરેશ તડવીના ઘર પાસે.
કુલ મુખ્ય પાંચ આરોપીઓ છે સર?
કુલ મુખ્ય સુરેશ તડવી છે અને એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં બીજા અન્ય 4થી 5 નીકળી શકે તેમ છે.